નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી ખાતે વિદ્યાધામ વિદ્યાલયની રજત જયંતિ મહોત્સવ નિમિત્તે વિદ્યાધામ વિદ્યાલયના લાભાર્થે ભાગવત કથાનું આયોજન થયું છે. બીજી તારીખથી ચાલુ થયેલી આ ભાગવત કથા આઠમી તારીખે વિરામ પામવાની છે. તો આજ રોજ અગ્રવાલ સમાજની વાડી શાંતાદેવી રોડ ખાતે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ કે જેમણે ઉચ્ચ સિદ્ધિ પ્રાપ્ત કરી છે એમનું સન્માન કરવામાં આવ્યું હતું. તો સાથે જ ભૂતપૂર્વ શિક્ષકો અને શિક્ષિકાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. સુમધુર વાણીની અંદર પંકજભાઈ વ્યાસ જે ખરા એ કથાનું રસપાન કરાવી રહ્યા છે. અને સાથે જ જો વાત કરવામાં આવે તો આજ રોજ ગોવર્ધન પૂજા આચરવામાં આવી હતી, ગોવર્ધન પૂજા કરવામાં આવી હતી. ગોવર્ધન પૂજા બાદ છપ્પન ભોગ જે ખરો છપ્પન ભોગ પણ ધરવામાં આવ્યો હતો. ખૂબ મોટી સંખ્યાની અંદર જનમેદની ઉમટી રહી છે અને આ પ્રસંગે આજરોજ ચેહર માતાના ઉપાસક દિનેશભાઈ મહારાજ પણ મરોલીથી સવિશેષ ઉપસ્થિત રહ્યા હતા. એટલું જ નહીં પણ એમણે વિદ્યાધામ વિદ્યાલયની રજત જયંતિ મહોત્સવ નિમિત્તે યોજાયેલી ભાગવત કથાની અંદર એક લાખ રૂપિયાનું દાન પણ જાહેર કર્યું છે. જી હા, એટલે કે મરોલી ચેહરધામ તરફથી, દિનેશભાઈ મહારાજ તરફથી વિદ્યાધામ વિદ્યાલયની અંદર જે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ છે એમની જરૂરિયાતોને સંતોષવા માટે એક લાખ રૂપિયાનું દાન આપવામાં આવ્યું છે. સાથે જ જે વિદ્યાર્થીઓ ભૂતકાળની અંદર આ વિદ્યાલયની અંદર અભ્યાસ કરી અને આજે ઉચ્ચ હોદ્દાઓ પર બિરાજમાન થયા છે એમનું સન્માન કરવામાં આવ્યું હતું. શિક્ષકો શિક્ષિકાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ આ ભાગવત કથાની અંદર જેઓ તન મન અને ધનથી સેવા આપી રહ્યા છે એવા તમામનું પણ અહીંથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને કથાકાર પંકજભાઈ વ્યાસ દ્વારા એમને ખેસ સહિત ટ્રોફી સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. વાત જો કરવામાં આવે તો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના સર્વેસર્વા જીતેન્દ્ર પટેલને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. તો સાથે જ અન્ય પત્રકાર એવા દીપકભાઈ બારોટથી માંડી અને સ્ટેજ સંચાલન કરતા ગોપાલભાઈ ટંડેલનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રોજ ઘણી મોટી સંખ્યાની અંદર ભક્તો મહાપ્રસાદ પણ ગ્રહણ કરી રહ્યા છે. આજ રોજ પરમાત્માના લગ્ન પણ થવાના છે. તો આ એપિસોડ બને તે પહેલાં કદાચ આપ જો આ એપિસોડ જોઈ લો અને આપ પહોંચી જાઓ તો ત્રણ વાગ્યાથી કથા શરૂ થશે અને છ વાગે વિરામ પામશે. તો આપ સૌને પણ પરમાત્માના એટલે કે કૃષ્ણ ભગવાનના લગ્નની અંદર ભાવભીનું આમંત્રણ આપવામાં આવ્યું છે. આપ સૌ જે ખરા એ અગ્રવાલ સમાજની વાડી ખાતે પહોંચજો, કોઈ જાનૈયા બનજો તો કોઈ માંડવિયા બનજો અને આ પ્રમાણે ભગવાનના લગ્નની અંદર લાભ લેવાનો વારો પણ આપને મળશે. તો આ પ્રમાણે આપ પહોંચી જજો ભગવત સપ્તાહની અંદર. અને આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.